જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર.
એ મોટીમાં, હું કરો હો?
એ આ રે જો, ખોડિયાર ના જાપ કરતી હતી.
ભલે મોટીમાં, પણ મારે એક તમારું કામ હે.
બોલ ને, શું કામ હતું?
એ મોટીમાં, મારે ખોડિયાર માના દર્શન કરવા જાવું હે અને માના ધરાના પણ દર્શન કરવા જાવું હે, અને આપણે કેટલા દીથી દર્શન કરવા નથી ગયા, તો હાલો ને, તમે મને દર્શન કરવા લઈ જાઓ ને.
હા દીકરી, તને લઈ જાઉં માં ખોડિયાર માના દર્શન કરવા, પણ પેલા તું તારા બાને પૂછીએ જા.
એ મોટીમાં, મને મારા બા ક્યાંય જવાની ના જ ન પાડે, અને જો તોય તમે કયો હો ને તો હું હમણાં મારા બાને પૂછીને આવું હું પાછી તમારી પાસે.
એ હા, જા પૂછી આવ.
હા ભલે મોટીમાં, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
એ બા, બહુ વારી લીધું, હવે અહીંયા આવો, થોડીક વાર વિહામો લ્યો. શું કરો હો બા?
કાંઈ નહીં દીકરી, ફર્યો વારતી હતી. અને તું તો તારા મોટી બાન ઘરે ગઈ હતી ને, કેમ પાછી આવતી રહી?
પણ બા, મારે તમારું એક કામ છે ને, એટલે હું આવી હું તમને પૂછવા.
હા તો બોલ ને દીકરી, શું કામ હતું તારે?
એ બા સાંભળો, મારે હે ને મોટી માં રે ખોડિયાર માના દર્શન કરવા જાવ તું, તો મેં મોટી માને કીધું કે તમે મને લઈ જાવ ને, તો મોટી માં કે જા પેલા તારા બાને જઈને પૂછ્યો, એટલે હું તમને પૂછવા આવી હું બા, હું જાઉં ને?
અરે દીકરી, માં ખોડિયાર માના દર્શન કરવા જાવું હોય એમાં થોડું કઈ પૂછવાનું હોય? જા દીકરી, માના મંદિરે દર્શન કરતી આવજે અને માના ધરાના દર્શન કરતી આવજે. અને દીકરી, તું અમારા વતી પણ દર્શન કરતી આવજે માતાજીને.
હા ભલે બા, તો હાલો હવે હું જાઉં હું અને તમારા વતી પણ દર્શન કરી આવીશ.
અરે હા દીકરી જાનબાઈ, આપણા ચારણકુળના માં ખોડિયાર તો હાજરા હાજર હે દીકરી, જાઓ માં ખોડિયારના દર્શન કરી આવો, જાઓ.
હા બા, પણ તમે એક કામ કરો ને, તમે પણ અમારી ભેગા ખોડિયાર માના દર્શન કરવા આવો ને, એટલે તમારે પણ માના દર્શન થઈ જાય.
અરે દીકરી, અમારે તો માં ખોડિયારના દર્શન કરવા જવાની જરૂર જ નથી, અમારે તો માં ખોડિયારના દર્શન અહીંયા જ થઈ જાય.
લે બા, તમારે અહીંયા કેમ દર્શન થઈ જાય હે? તમે આ શું કયો હો?
અરે દીકરી, તું જ સાક્ષાત માં ખોડિયાર હો અને તું જ જોગણી કહેવાય. અરે દીકરી, જો અમે તારા દર્શન કરી લઈને એટલે અમને મન હળવું થઈ જાય. અને દીકરી, અમારા માટે તો તું જ માં ખોડિયાર હો.
અરે બા, ઈ તો તમારો મારા પ્રત્યે એટલો ભાવ હે ને એટલે તમને એવું લાગે. પણ બા હાલો હવે હું જાઉં ખોડિયારમાંના અને ખોડિયારમાંના ધરામાં જે માતાજીનું મંદિર હે ને એના હું દર્શન કરી આવું. હાલો, જય માં ખોડિયાર.
ભલે દીકરી, જય માં ખોડિયાર.
એ મોટી માં, હાલો આપણે ખોડિયારમાંના દર્શન કરી આવી અને મારે માના ધરાના પણ દર્શન કરવા હે અને ધરામાં જે ખોડિયારમાંનું મંદિર હે ને એના પણ મારે દર્શન કરવા હે, તો હાલો આપણે જઈ આવી.
હારું હાલો જઈ આવી.
એ માડી ખમકાર કરતી ખોડલી, આન માડી તને યાદ કરું છું. એ માડી રહે મુરે કરીને રાખજે. અરે રે માડી લોબડિયાળી લા ગામ માટે લાને ધારો માટે લિયો.
દીકરી, આ શ્રી ખોડિયાર માના દર્શન કર લે દીકરી.
હા મોટી માં, જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયારમાં, તમારી જય હો માં, તમારી જય હો. હે ખોડિયારમાં, અમારા ઘર પરિવારની હંમેશા રક્ષા કરજો માં, અને મારા ભેડે રહેજો અને મારી રક્ષા કરજો માં. બસ તમારી દયા અમારા ઉપર બનાવી રાખજો માં ખોડિયાર, તમારી દયા અમારા પર બનાવી રાખજો.
દીકરી હાલ હવે આપણે માના ધરાનો પાણીનું ચરણમટ લેતા આવી.
હા મોટી માં, હાલો.
હાલો, જય માં ખોડિયાર.
જય માં.
અરે દીકરી, સામેથી લાલવાદી આવતો એવું લાગે છે.
અરે મોટી માં, એમાં એનાથી ડરવાનું શું હોય? ઈ પણ આપણી જેમ હાલીને જ આવે છે ને, એનાથી કઈ ડરવાનું ન હોય.
દીકરી, ઈ જેમ તેમ નથી, ઈ વાદી છે અને એ જીવતા માણાને ખાઈ જાય છે. તું તારી નજર નીચે જ રાખીને જ હાલી આવજે. હાલ હવે આમ.
નક્કી આ છોકરીમાં કઈક શક્તિ લાગે હે. લાવ વિધિ કરું અને જોઉં. અરે આ કન્યાની હું બલિ ચડાવીશ એટલે મારી શક્તિ ઓર પ્રબળ થશે. હું કોણ? લાલવાદી.
અરે દીકરી, આવી ગઈ તું અને માં ખોડિયારના દર્શન કરી આવી દીકરી? અરે દીકરી, તારું ધ્યાન ક્યાં હે? અરે દીકરી, હું તને પૂછું હું, તું આ જવાબ કા નથી દેતી?
હા બોલો ને બા, મને પૂછો હો, શું કયો હો બા? મારું ધ્યાન નહોતું, શું કયો બોલો ને?
અરે દીકરી, હું એમ કહેતી હતી કે તું માં ખોડિયારના દર્શન કરતી આવી?
હા બા, હું માં ખોડિયારના દર્શન પણ કરી આવી અને પણ
અરે દીકરી, પણ કેતા તું રોકાઈ કેમ ગઈ? શું વાત હે? તું મને હરખી વાત તો કર.
અરે બા, હું ને મોટી માં ખોડિયારમાંના દર્શન કરવા ગયા હતા ને તો આમ પાછા વળ્યા ને તો સામે લાલવાદી મળ્યો હતો અને એ એક ધારું માર હામું ને હામું જોતો તો બા, એ વિચાર કરું હું.
અરે દીકરી, તું આ શું વાત કરસ? અરે દીકરી, તને કઈ થયું તો નથી ને?
અરે બા, તમે મારી ઉપાધિ ન કરો, મને કાંઈ નથી થયું અને માં ખોડિયાર મને કાંઈ થાવા પણ ન દે.
અરે દીકરી, ચિંતા તો થાય ને. અરે દીકરી, એ લાલવાદીએ ગામમાંથી કેટલાયના જીવ લીધા હે અને કેટલાયને એની સાધનાથી એની બલિ ચડાવી હે. અરે દીકરી, ચિંતા તો થાય ને દીકરી, તું એ માર્ગે ન જાતી હો, તું ત્યાંથી ન હાલતી હો દીકરી હવે.
અરે બા, ઈ વાદીની શું મજાલ કે અમારી ચારણની દીકરી સામે ઈ મીટ માંડે અને અમારી માં ખોડિયાર એને ભડકે ન બારે તો તો અમે માં ખોડિયારને પૂજી ન પૂજી હો બા.
અરે દીકરી, ઊભી રે. અરે દીકરી, તું ક્યાં જા? અરે દીકરી, અરે દીકરી જાનબાઈ, અરે દીકરી, તું એ રસ્તે ન જાતી હો દીકરી, તું ત્યાં ન જાતી હવે.
અરે બા, તમે ડરો માં, હવે એનાથી ડરવાની આપણે કઈ જરૂર નથી. તમે માં ખોડિયાર ઉપર ભરોસો રાખો, માં ખોડિયાર એનો અંત જરૂર કરશે. અને બા, તમે ખોટી મારી ચિંતા ન કરો, મને કઈ નહીં થાય.
અરે દીકરી, તું ઊભી તો રે. દીકરી, તું વાત તો સાંભળ. હે માં ખોડિયાર, માં દીકરીની રક્ષા કરજો, માં રક્ષા કરજો. અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર, કોઈનો વાળ પણ વાંકો નહીં થવા દઉં અને વાદીનો વધ હવે નિશ્ચિત છે.
એ બા, હાલો ને આપણે પાણી ભરી આવી.
હાલ દીકરી, પણ દીકરી મને બીક લાગે હે હો.
અરે બા, એમાં કઈ બીવાનું ન હોય, હાલો હવે આપણે પાણી ભરી આવી, એમાં શું બીક રાખો ખોટી.
અરે દીકરી, મને તો બહુ બીક લાગે હો દીકરી. જો ઓલો લાલવાદી હામો આવશે તો આપણું શું થાય દીકરી? મને તો બીક લાગે હે.
અરે બા, એમાં એનાથી હવે ડરવાનું ન હોય. હું તો હું તમારી હારે તમને કાંઈ નહીં થવા દઉં. અને આપણા બધા ભેગી તો માં ખોડિયાર હે, એ આપણને કાંઈ ન થવા દે. બા, હવે તમે ડરો માં, હાલો આમ પાણી ભરવા.
હા દીકરી, હા.
હે કન્યા, તું મારા માર્ગ ઉપર કેમ હાલસ ને પાછું મારા સામે આંખ ઊંચી કરીને હાલસ?
અરે વાદી, આ ધરતી, આ માર્ગ તારો ક્યારથી થઈ ગયો? આ માર્ગ આખા ગામનો હે, એટલે અમે અહીંયાથી જ નીકળશી અને આંખ ઊંચી કરીને જ હાલશી. અમે ચારણની દીકરી હોય, કોઈ અમે નમતા નથી અને તારા જેવા સામે તો જરાય નહીં.
હે કન્યા, તને હજી મારી શક્તિની ખબર નથી. જો આંખ ઊંચું કરીને જોઉં ને તો ઉડતા પંખી પડી જાય, જો હાથ લાંબો કરું ને તો લીલા ઝાડવા રે બળીને ભસ્મ થઈ જાય. એટલી શક્તિ મારી પ્રબળ હે. હું કોણ? લાલવાદી.
તારી શક્તિ પ્રબળ હે, પણ તું હજી ખોટી જગ્યાએ આવ્યો હો. મારો માર્ગ મૂકી દે અને મને જવા દે.
હે કન્યા, જો તને મારી શક્તિ બતાવું.
અરે બા, એ બા, એ બા, શું થયું તમને? શું થયું બા તમને? ઉઠો, ઉઠો બા, ઉઠો.
જોઈને મારી શક્તિ, આ વાદીઓ વાદ માંડે અને આ જંગલ ભડકે બરે. હું કોણ? લાલવાદી.
મન ભાટનો પોર ઉગ્યો, રાજા કરણની બે.
ભાગ લાલવાદી ભાગ, તારે ભાગવું હોય ને સુધી ભાગ. મારી માં ખોડિયાર જો તને પછાડીએ પાતાળ ભેગો ન કરે તો તો મેં મારી માં ખોડિયારને પૂછી ન પૂછ્યું હો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે દીકરી, મને શું થયું તું દીકરી? અને ઓલો લાલવાદી ક્યાં ગયો દીકરી? મને શું થયું તું?
અરે બા, તમને કાંઈ નથી થયું અને એ લાલવાદી પણ ડરીને ભાગી ગયો. હાલો હવે આપણે ઘરે જાય.
હા દીકરી, હાલ.
હાલો, બધું કામ થઈ ગયું, હવે થોડીક વાર વિહામો ખાઈ લઉં. અરે શું થયું તને? તું કાં રોવસ? કાં રોવે જાનબાઈ? આ કાં તાર બા રોવે છે?
અરે મોટા ભાભી, સાંભળો.
અરે જાનબાઈ, આ હું કે તાર બા?
હા મોટી માં, મારા બા સાચું કહે હે. એ લાલવાદી અમારા માર્ગે આવ્યો હતો અને એને અમારા બે ઉપર મૂઠ નાખી, પણ માં ખોડિયારની દયાથી અમને બેયને કાંઈ નથી થયું મોટી માં.
એ ખોડિયારમાં અમારા ઘર પરિવારની સદાય રક્ષા કરજો માં. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
અરે બા, મોટી માં, તમે અહીંયા બેહો, હું ખોડિયાર માના ધરે જાતી આવું, હમણાં જ આવી.
હા દીકરી, જા, માં ખોડિયારમાં રાખો.
ના રખો પા તને. જા દીકરી,
હા ભલે, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
ખમા ખમા ખોડિયાર ભમે નવ લાખાય લો વડિયાળિયું, લાખાય લો વડિયાળિયું, ભેળિયું મળ્યું મંડળે રાસ રમે. હે રમવા આવે માડી રમવા આવે, ખમકારી ખોડલ માત રમવા આવે માં.
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હે માં, આજે તમારી દીકરી તમને હાદ કરે હે માં. હે માં ખોડિયાર, હું ઓલા વાદીને કહીને તો આવી હું માં કે મારી માં ખોડિયાર તને પછાડીને પાતાળ ભેગો કરશે. હે મારી માં ખોડિયાર, આજે મારી આબરૂ તમારા હાથમાં હે હો માં. હે માં, લાખે વાતું મારી આબરૂ નો જાવી જોઈ હો માં. હે મારી માં ખોડિયાર, જવાબ દે માં ખોડિયાર, મને જવાબ દે. જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર.
અરે મારી દીકરી જાનબાઈ, તું બોલ, આજે તે મને ખોડિયારને શું યાદ કરી?
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હે માં, તમારી જય હો માં, તમારી જય હો. હે માં, હવે લાલવાદીને વશ કરો માં, વશ કરો. હે માં, હવે આ ગામના લોકો ડરતા ડરતા ફરે હે માં. હવે આ ગામમાં જીવું નકામું થઈ ગયું હે માં. હે માં ખોડિયાર, દયા કરો માં, દયા કરો અને લાલવાદીને વશ કરો માં ખોડિયાર, વશ કરો. હવે એનો ત્રાસ તો દિવસે ને દિવસે વધતો જાય હે માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર, હું તને વચન આપું હું, તારે આબરૂ હું નહીં જવા દઉં. એ વાદીને હું વશ કરી લઈશ.
જય હો આઈ ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
અરે મારી દીકરી, એ વાદીના માર્ગ બાજુ તું હાલી જાજે. એ વાદી તારો પાલવ પકડે ને તો મને ખોડિયારને યાદ કરજે. હું મામડિયા ચારણની દેવી આશ્રી ખોડિયાર, હું વાદીને વધ કરીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. હે માં ખોડિયાર, હવે હું જાઉં હું માં, તમારો હાથ મારી માથે હોય પછી મને કોઈ વાતનો ડર નથી માં. હવે હું જાઉં હું, મને કાંઈ બીક નથી માં.
અરે મારી દીકરી, તું મને ખોડિયારને યાદ કરજે, હું ધરેથી દોડીને આવીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
લે દીકરી, આ કાળી ધાબળી તારા ભેળે જ રાખજે. મામડિયા ચારણની દેવી આશ્રી ખોડિયાર તારી ભેળે જ છું.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
તથાસ્તુ મારી દીકરી.
ખમા મારે ખમા. આય જગત આડું વગાડી ડાક ડમકાર, ખોડિયાર આવીને કરો ખમકાર. હે આઈ જગાડું વગાડી ડાક ડમકાર, ખોડિયાર આવીને કરો ખમકાર. એ રમવા આવે માડી રમવા આવે, આજ માત ખોડિયાર રમવા આવે, આજ માત મેલડી રમવા આવે, આજ માત મોગલ રમવા આવે.
અરે તું હમેથી આવી ગઈ, હવે તારી બલી ચડાવવાની હે એટલે મારી શક્તિ વધારે પ્રબળ થઈ જાય.
અરે વાદી, તું હજી મને ઓળખતો નથી. હું ચારણની દીકરી હું, જ્યાં નવ લાખ લોબડિયારી અમારા આંગણે રમીને મોટી થઈ હોય. અરે વાત પછી હોય ખોડલની, આવળની, મોગલની કે પછી હોય રાજલની, જો ભક્તિની વાત આવે તો મારી આઈ મોગલ દીકરીના વારે ગઈ હતી. અને વાત જો વટની આવે તો પૃથ્વીરાજ ચૌહાણ હાથ કરે કે આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, ત્યાં તો ચરાડવાના પાધરમાંથી રાજલ સિંહણવાની અને દિલ્હી પહોંચી હતી. અરે હજી તું મારી આયુની શક્તિને શું જાણ વાદી? અરે મારી આવડ તો એક લોબડીના છેડે સૂરજ ભાળને રોકી શકે. હજી હું તને કહું, આટલામાં સમજી જાજે. મારી આયુ તો તારા જેવા એના પગના ઠેબે રાખે. હજી આટલામાં સમજી જાજે વાદી.
અરે તું શું બોલસ? આ જઈલો તારો પાલવ.
આવજે ખોડલ, હાલ મારી માં ખોડલ, હાલ તારી દીકરીની આબરૂ નો જાય હો માં. આવજે ખોડલ, આવજે, હાલ મારી માં ખોડલ, હાલ આજે તારી દીકરી તને બોલાવે છે. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
ઓડી કાળી કમડિયું લાલ ચામડિયું ફૂલ ચામડિયું શિર પરે, હોય હેમ હસડિયું માણેક મઢિયું મોતિયું જોડિયું તેજ પરે. ઓડી કાળી કમડિયું લાલ ચામડિયું ફૂલ ચામડિયું શિર પરે,
અરે મારી દીકરી આવી તારી માં ખોડિયાર, હવે વાદીનો વધ નક્કી છે.
હસડિયું માણેક મઢિયું મોતિયું જોડિયું તેજ પરે. પગનું પુર કડલા કામિયું શોભિયું, એનું પુર કડલા કામિયું શોભિયું, હેમની પૂછ્યું હાથ પરે. નવ લાખાની લોબડી આડિયું ભેડિયું મળ્યું માઠોડે રસ રમે, લાખાની લોબડી આડિયું ભેડિયું મળ્યું માઠોડે રસ રમે, માડી મળ્યું માટડે રસ રમે, માડી મળ્યું માટડે રાસ રમે મળ્યું મટડે રાસ રમે માડી મળ્યું મટડે રાસ રમે.
અરે વાદી, તારા વાદ, તારા વાદને હું પાતાળે નો પહોંચાડી દઉં તો તો મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર નહીં.
અરે આ તો દેવી, આ તો ખોડિયાર. ભાગો, નકર આજ મારો વધ નિશ્ચિત હે. ભાગો ભાગો.
અરે વાદી, તું ભાગસ ક્યાં? તું ભાગી ભાગીને ક્યાં જઈશ? હું ખોડિયાર તારી પાછળ પાછળ જાઉં.
હે માં ખોડિયાર, માફ કરી દ્યો માં, મારી ભૂલ માફ કરી દ્યો.
માફ અને જા જા નરાધમ, આ મામડિયા ચારણની દેવીનો આ શ્રી ખોડિયારનો વાર તારા દેહની આરપાર.
ખમૈયા કરો માં ખોડિયાર, ખમૈયા કરો માં.
ભલે મારી દીકરી, તું જ્યારે જ્યારે મને યાદ કરીશ, હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તારી વારે આવીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. માંગી લે મારી દીકરી, તારે જી જોઈ ઈ માંગી લે. હું આજે મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને વચન આપું છું.
બસ માં ખોડિયાર, હું તો એક જ વચન માંગુ માં, કે કોઈ દુખિયારા માણા તમારી પારે આવે કે તમને હાથ કરે માં, તો તમે એની વારે જાજો અને એના દુઃખ ભાંગજો માં. બસ હું તો ઈ જ માંગુ માં ખોડિયાર.
ભલે મારી દીકરી, કોઈ દીકરી કે કોઈ દુખ્યો માણસ મારા ચરણે આવશે અને એના દુઃખને તો ભાંગીને ભૂકો ન કરી નાખું તો મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર નહીં.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. જે કોઈ મારી પૂજા ભક્તિ કરશે એને હંમેશા હું ભેરી રહીશ અને જે કોઈ મારા છોરુને રંજાડશે એને હું છોડીશ નહીં.
જય હો માં ખોડિયાર, તમારી જય હો. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, જય માં ખોડિયાર. જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. મારો આ ખોડિયારમાંનો વિડિયો કોન્સેપ્ટ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. અને આ યુટ્યુબ ચેનલ Mr Darshangiri જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.